નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉમાં ધાર્મિકતાની ઓથ હેઠળ છેતરપિંડી કરનારા ભુવાએ માફી માંગી, વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો. Bhachau પોલીસ કાર્યવાહી કરશે.
Bhachau શહેરમાં ધાર્મિક લાગણીની ઓથ તળે દુઃખી મહિલાઓને નિશાન બનાવવા સાથે છેતરપિંડી કરનારા ભુવાનો વિજ્ઞાન જાથાએ પર્દાફાશ કર્યો હતો. વિજ્ઞાન જાથાની ટીમે gandhidhamથી દોરા ધાગાના નામે ધતિંગ કરતી મહિલાને પકડી પાડી હતી. ત્યારબાદ વિજ્ઞાન જાથાની ટીમે પોલીસને સાથે રાખીને ભચાઉમાં પણ ધાર્મિક છેતરપિંડી કરનારા ભુવાનું કારસ્તાન ખુલ્લું પાડ્યું હતું. ભચાઉના કસ્ટમ માર્ગ ઉપર છેલ્લા 20 વર્ષથી ભવન કરશન જાધવ મસાણી મેલડીના નામે ધૂણતો હતો. રમેણમાં જોવાનું કામ, દાણા પાડવા, બીમારને સાજા કરવા સહિતનું વિધિ વિધાન કરતો હતો. સ્મશાનમાં લીંબુ મરચાં, સ્મશાનના ખાટલે વિધિ, રાત્રિના ભૂત પ્રેતને બોલાવી પીડિતોને ભ્રમમાં નાખવાની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી. આ કાર્ય માટે રૂપિયા 2500થી 50,000 જેટલા નાણાં લેવામાં આવતા હતા. વિજ્ઞાન જાથાના ધારાશાસ્ત્રી જયંતભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ ભુવાની gandhidhamની ભૂઈ સાથે સાંઠગાંઠ છે. મજબૂર અને દુઃખી મહિલાઓને નિશાન બનાવી શોષણ કરતો હતો. મહિલાની છેડતીનો મામલો સીસીટીવી કેમેરામાં પણ કેદ થયો છે. પોલીસે આ શખ્સની ધરપકડ કરી છેડતી સંબંધી ફરિયાદ નોંધવા સહિતની તજવીજ હાથ ધરી છે. આ પ્રકારની ધતિંગ લીલા બંધ કરવાનું જણાવી માફી માંગી હતી. જાથાની 1270મી કાર્યવાહીમાં રોમિત રાજદે, અંકલેશ ગોહિલ, રવિ પરબતાણી, ગુલાબસિંહ ચૌહાણ, ભક્તિબેન રાજગોર, ભાનુબેન ગોહિલ જોડાયા હતા. bhuj border range વડા, પૂર્વ kutch SP, Bhachau PI L L Jadeja સહિતનાનો જાથાએ આભાર વ્યક્ત કર્યો હતો. રાજ્યમાં ધાર્મિક છેતરપિંડીનો ભોગ બનેલા લોકોને પુરાવા સાથે વિજ્ઞાન જાથાનો સંપર્ક કરવા જણાવ્યું છે.
દર્શક મિત્રો, આજે તારીખ 19 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.